વાત કરવી છે આજે મારે તમારી સમક્ષ મિત્રો, દેશના સર્વપ્રથમ આપણા નાયબ વડાપ્રધાન એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલ, એમના વિશે મિત્રો આજે હું થોડીક એક પ્રસંગ નાનકડો લઈને આવ્યો છું. ત્યારે મારા તમામ મિત્રોને વિનંતી છે કે પ્લીઝ મિત્રો ક્યાં જતા ન રહેતા અને ખરેખર મિત્રો એમના જીવન ચરિત્રો, એમના જે હતા, એમના જે જીવનમાં જે પણ પ્રસંગો હતા એ બધાનો મેં વાંચવાનો પ્રયત્ન કર્યો અને એમાંથી થોડા ઘણા મેં વાંચ્યા પણ છે મિત્રો. અને એ વાંચ્યા પછી આજે મને પણ મનમાં એમ થઈ ગયું કે ચલો આજે મારા મિત્રો સાથે પણ સરદાર વલ્લભભાઈ પટેલના કેટલાક પ્રસંગો છે એમાંનો એક પ્રસંગ આજે તમને હું કહું. નડિયાદની અંદર મિત્રો જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ અભ્યાસ કરતા હતા ત્યારે નગરપાલિકાની ચૂંટણી આવી. સાંભળજો બરાબર, જ્યારે સરદાર પટેલ નડિયાદમાં અભ્યાસ કરતા હતા ત્યારે નગરપાલિકાની ચૂંટણી આવી અને એ ચૂંટણીમાં એમના શિક્ષક ઉમેદવારી નોંધાવી. સાંભળજો બરાબર, સરદાર પટેલ સાહેબના શિક્ષકે ઉમેદવારી નોંધાવી. હવે તમને બધાને ખબર છે કે એક વ્યક્તિ ઉમેદવારી નોંધાવે તો વિરોધ પક્ષમાં પણ સામે બીજો વ્યક્તિ પણ ઉમેદવારી નોંધાવે. હવે સરદાર પટેલ સાહેબના શિક્ષકની સામે પણ એક ગામના પ્રતિષ્ઠિત વ્યક્તિએ ઉમેદવારી નોંધાવી. હવે ઘટના કેવી બને છે મિત્રો, બરાબર સાંભળજો, કે જે પ્રતિષ્ઠિત વ્યક્તિ હતો એ ગામમાં જઈને એવી એવી આમ બડાસો મારે કે હવે આ માસ્તર મારી સામે હું જીતવાના, મારી સામે ઊભા રહીને એમનું શું થવાનું, એમનું કંઈ ગજવું ના આવે, આ ખોટા ઊભા રહ્યા મારી સામે. આવી બધી એ પ્રતિષ્ઠિત વ્યક્તિ હતો ગામનો, એ આવી બધી ચર્ચાઓ આખા નડિયાદમાં ફેલાવી દીધી મિત્રો. હવે સાંભળજો, એટલે સરદાર પટેલથી રહેવાયું નહીં, સરદાર પટેલથી રહેવાયું નહીં એટલે સીધા ગયા એ પ્રતિષ્ઠિત વ્યક્તિ પાસે અને કીધું કે તમે કેમ આવી વાતો કરો છો, અમારા શિક્ષક વિશે તમે આવી વાતો કરો છો, અમને યોગ્ય નથી લાગતું. ત્યારે મિત્રો સાંભળજો, ત્યારે પેલો પ્રતિષ્ઠિત વ્યક્તિ કે અલા પણ આ કેવા તમારા માસ્તર છે, મારી સામે ચૂંટણી લડવા ઊભા રહી ગયા છે, હું કેટલો નામદાર વ્યક્તિ છું, કેટલો આગળ પડતો વ્યક્તિ છું અને મારી સામે તમારા માસ્તર ખોટા ઊભા રહી ગયા ચૂંટણીમાં. ત્યારે સરદાર પટેલે શું કીધું, અને જો કદાચ તમે હરી ગયા તો? સાંભળજો બરાબર મિત્રો, સરદાર પટેલે પૂછ્યું તમે ભલે પ્રતિષ્ઠિત વ્યક્તિ છો પણ જો તમે હરી ગયા તો? ત્યારે પેલો પ્રતિષ્ઠિત વ્યક્તિ કે અલા હું હરું જ ના, અને જો હરી ગયો ને આખા ગામની વચ્ચે મારી મૂછ મુંડાઈશું. હવે સાંભળજો હો મિત્રો, સરદાર પટેલે નક્કી કર્યું કે આપણે જે કરીએ પરફેક્ટ કરીએ અને શ્રેષ્ઠ કરીને સારું કરીએ. સાંભળજો, સરદાર પટેલે વિદ્યાર્થીઓનું આખું એક યુનિયન બનાવ્યું અને ઘેર ઘેર સુધી એમને કાર્ડ છપાયા છપાયા અને જે પણ જરૂરિયાત હતી એ લોકોને ગેરંટી આપી કે આટલું આટલું તમારું કામ થશે, અમારા ગુરુજી જ્યારે ચૂંટણી જીતશે તો આટલા આટલા કામ થશે, એની અમે તમને ગેરંટી આપીએ છીએ. એવી ઘેર ઘેર સરદાર પટેલે વિદ્યાર્થીઓનું આખું યુનિયન લઈ અને આખા નડિયાદમાં ફર્યા, આખા વિસ્તારમાં ફર્યા મિત્રો, એમનો જે મત વિસ્તાર હતો. અને છેલ્લે ચૂંટણીનો દિવસ આવી ગયો, બધાએ મતદાન થઈ ગયું અને પછી આવ્યો રિઝલ્ટનો દિવસ. હવે સાંભળજો મિત્રો, રિઝલ્ટના દિવસે સરદાર પટેલના ગુરુજી જીતી ગયા. આ હા હા હા, શું વાત કરો મિત્રો, જબરજસ્ત, સરદાર પટેલના ગુરુજી જીતી ગયા. પણ હવે સાંભળજો, પેલો પ્રતિષ્ઠિત વ્યક્તિ બિચારો હરી ગયો, એટલે એ વિચારમાં પડ્યો કે હવે સાલું શું કરવું? પણ એને એમ હતું કે ચલો હવે સરદાર મારી જોડે આવશે નહીં અને મારે કંઈ મૂછ મુંડાવી પડશે નહીં. પણ મિત્રો તમે સાંભળજો, સરદાર પટેલ સાહેબે શું કર્યું? આખું ગામ ભેગું કર્યું, ઢોલ નગારા મંગાવ્યા અને વાજતે ગાજતે પેલા પ્રતિષ્ઠિત વ્યક્તિના ઘરે ગયા અને પછી કીધું, હવે તમે મૂછ મુંડાવો તમારી. વિચાર કરો મિત્રો, આ સરદાર પટેલ હતા, આ સરદાર પટેલ હતા મિત્રો. એમને એકવાર નક્કી કર્યું કે આ મારે કામ કરવું છે અને કરવું જ છે, અને હંમેશા એ સત્યના પડખે રહી અને હંમેશા એ કામ કરતા હતા. અને એના કારણસર મિત્રો તમે જોઈ શકો છો ને, આપણો દેશ આગળ લાવનાર અને આપણા દેશમાં મજબૂતીનો પાયો કોને નાખ્યો? તો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે નાખ્યો હતો મિત્રો. આવા તો અનેક પ્રસંગો છે મિત્રો, જેની હું તમને આગળ પણ ચર્ચા કરીશ. નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ, ત્યાં સુધી મને રજા આપો. જય હિન્દ, જય ભારત.